2300 કરોડના સટ્ટાકાંડમાં આખરે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડેપ્યુટી એસપી kt Kamariya દુબઈ પહોંચે છે અને દુબઈથી સટોડિયા દીપક ઠક્કરને ભારત લઈ આવે છે. આ દેશનો એવો પહેલો કેસ છે કે જુગાર અને સટ્ટાના કેસની અંદર ભારતની પોલીસ વિદેશમાં જઈ વિદેશની ધરતી ઉપરથી સટોડિયાને પકડી લાવે છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી kt કામરિયાની. ઘટનાની શરૂઆત કંઈક આવી રીતના થાય છે. વર્ષ 2023નું છે. 2023ના વર્ષની અંદર અમદાવાદના પોલીસ કમિશનર તરીકે સંજય શ્રીવાસ્તવ હતા. બસ તેમની નિવૃત્તિના હવે થોડોક જ સમય બાકી હતો ત્યારે તેમના તાબામાં આવતી પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ અમદાવાદના માધુપુરા વિસ્તારમાંથી એક મોટો સટ્ટાકાંડ પકડે છે અને આ સટ્ટાકાંડનો આંકડો 2000 કરોડથી ઉપર જઈ રહ્યો હતો. આખા મામલાની તપાસ વ્યવસ્થિત થાય તેના માટે પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ આ મામલે ખાસ તપાસ દળ એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવે છે અને તેના વડા તરીકે ઇકોનોમિક સેલના ડેપ્યુટી પોલીસ કમિશનર ભારતી પંડ્યાને નિયુક્ત કરે છે. આ મામલાની તપાસ ચાલી રહી હતી ત્યારે ભારતી પંડ્યાને અંદાજ આવે છે કે પોતાની ટીમમાં રહેલા લોકો ગોલમાલ કરી રહ્યા છે અને એટલે જ તેમણે ખાનગીમાં આખો મામલો ડીજીપી વિકાસ સહાયના ધ્યાન ઉપર મૂક્યો અને ડીજીપી વિકાસ સહાયે આ કેસના તમામ કાગળો સાથે એસઆઈટીને ગાંધીનગર બોલાવી. વિકાસ સહાયને જે સમજાયું તે અદ્ભુત હતું, કારણ કે મામલામાં ગોલમાલ હતી એટલે મામલો સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપી દેવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલે પ્રાથમિક તપાસ કરી ડીજીપીને એવો રિપોર્ટ આપ્યો કે આ આખા મામલામાં તોડકાંડ થયો છે. ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ એન્ડ મંડળીએ 55 લાખ રૂપિયાનો તોડ કર્યો છે, એટલે તરલ ભટ્ટની જુનાગઢ બદલી કરી દેવામાં આવે છે. આ ઘટના પછી તરલ ભટ્ટે સમજી જવાનું હતું, સુધરી જવાનું હતું, પોતાના ખરાબ સમયને સાચવી લેવાનું હતું, પણ તેવું થયું નહીં. ફરી આવો જે કાંડ તે જુનાગઢમાં કરવા ગયા, જેમાં તેમની ધરપકડ થઈ અને અત્યારે ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ જેલમાં છે.
આ મામલો હવે સ્ટેટ મોનિટરિંગ સેલ તપાસ કરી રહ્યો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની તપાસમાં કુલ 160 કરતાં વધુ આરોપીઓના નામ ખુલ્યા હતા અને બહુ મોટા પ્લેયર હતા આ બધા. સામાન્ય રીતે આ પ્લેયરની એક મોડસ ઓપરેન્ડી રહી હતી કે અહીંયા આ પ્રકારના સટ્ટાકાંડ ચલાવો, ઓનલાઈન ગેમિંગ કરો અને જ્યારે નામ ખુલે ત્યારે કાં મેનેજ કરી લો કે પછી થોડાક સમય માટે દેશની બહાર જતા રહો. આ તપાસ ચાલી રહી હતી એ દરમિયાન એસએમસી ઉત્તર ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર રેડ શરૂ કરે છે અને તેમાં એક પરેશ ઠક્કર નામના આરોપીનું નામ ખુલે છે. તેને પકડીને ગાંધીનગર લાવવામાં આવે છે. પરેશ ઠક્કરના જવાબમાં ખુલ્યું કે આ ડબ્બા ટ્રેડિંગ પણ છે અને ડબ્બા ટ્રેડિંગનો કોઈ માસ્ટર માઇન્ડ છે તો તે દીપક ઠક્કર છે. દીપક ઠક્કરની વેજલપુર ઓફિસમાં એસએમસી પહોંચે છે, ત્યાં દરોડો પાડે છે, બે કર્મચારીઓ અને સોફ્ટવેર ઝડપાય છે, પણ દીપક ઠક્કર તે પહેલા ભારત છોડી ગયો હતો. આમ દીપક ઠક્કર હવે એસએમસીની પકડની બહાર હતો. મોટાભાગના કેસની અંદર દેશની બહાર ગયેલા આ પ્રકારના આરોપીઓને, ગુનેગારોને પાછા લાવવા માટે પોલીસ મહેનત કરતી નથી. અને આમ જોવા જાઓ તો આખો મામલો એ ડબ્બા ટ્રેડિંગ હોય કે સટ્ટાકાંડ હોય, જુગાર ધારો જ લાગુ પડતો હતો, એટલે પોલીસ ખાસ મહેનત કરતી નથી. પણ એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય એક્શનમાં આવે છે અને કોઈ પણ રીતે દેશ બહાર ગયેલા આરોપીઓને પાછા લાવવા માટે તે કાર્યવાહી શરૂ કરે છે. તારીખ છે 12 જુલાઈ 2023. ભારત સરકારને Nirlipt rai એક કાગળ લખે છે અને સીબીઆઈની મદદ માગે છે કે અમારે દીપક ઠક્કર જો ભારતમાં હોય તો અમારે લુકઆઉટ નોટિસ જોઈએ છે. અને સીબીઆઈ 12 જુલાઈ 2023ના રોજ લુકઆઉટ નોટિસ બહાર પાડે છે. આ લુકઆઉટ નોટિસ શું છે તે સમજી લેવાની જરૂર છે. દેશની કોઈ પણ પોલીસ પોતાના ભાગેડુ આરોપીને શોધવા માટે સીબીઆઈની મદદ માગી શકે અને સીબીઆઈ તેના માટે કાગળો તપાસ્યા પછી લુકઆઉટ નોટિસ બહાર પાડે છે. આ લુકઆઉટ નોટિસ ભારતના તમામ એરપોર્ટોને આપી દેવામાં આવે છે, જેમાં આ આરોપી જો ભારતમાં હોય અને ઇન્ટરનેશનલ ફ્લાઇટનો તે ઉપયોગ કરે, એટલે કે તે વિદેશ યાત્રા કરવાનો પ્રયાસ કરે, તો લુકઆઉટ નોટિસના આધારે તે પકડાઈ જતો હોય છે. દીપક ઠક્કરની લુકઆઉટ નોટિસ નીકળી હતી, પણ અમદાવાદ સહિત દેશના એક પણ એરપોર્ટ ઉપર દીપક ઠક્કરની હાજરી એસ્ટાબ્લિશ થતી નહોતી. એનો અર્થ દીપક ઠક્કર ભારત છોડી ચૂક્યો હતો. લુકઆઉટ નોટિસ પછી પણ કોઈ પરિણામ નહીં આવતા તારીખ 15 ડિસેમ્બર 2023ના રોજ રેડ કોર્નર નોટિસ ઇસ્યુ થાય છે. Nirlipt rai આના માટે પુષ્કળ મહેનત કરી, પુષ્કળ પુરાવા એકત્રિત કર્યા અને પુરાવા એકત્રિત કરી ભારત સરકારને મોકલ્યા. ભારતના વિદેશ મંત્રાલયે ઇન્ટરપોલને આ પુરાવા પૂરા પાડ્યા અને 15 ડિસેમ્બર 2023ના રોજ ઇન્ટરપોલ દીપક ઠક્કર માટે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરે છે. રેડ કોર્નર નોટિસનો અર્થ એવો થાય છે, આ જે આરોપી માટે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ થઈ છે તે વિશ્વના કોઈ પણ એરપોર્ટ ઉપરથી વિદેશ યાત્રાનો પ્રયાસ કરે તેની સાથે ત્યાં રહેલી સિસ્ટમ ઇમિગ્રેશન અધિકારીને એલર્ટનો મેસેજ આપે છે અને આરોપી ઝડપાઈ જાય છે. આમ આખી ઘટનાની અંદર રેડ કોર્નર નોટિસ ઇસ્યુ થઈ ચૂકી હતી. તારીખ છે 15 માર્ચ 2024. 15 માર્ચ 2024ના રોજ દુબઈની જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે તે સર્વેલન્સમાં હતી, ત્યારે તેમના ધ્યાન ઉપર દીપક ઠક્કરની આ રેડ કોર્નર નોટિસ આવે છે અને દુબઈ પોલીસ 13 માર્ચ 2024ના રોજ દીપકની દુબઈથી ધરપકડ કરે છે. રેડ કોર્નર નોટિસ હોવાના કારણે તરત ભારત સરકારને જાણ કરવામાં આવે છે કે Gujarat Police એ જેના માટે રેડ કોર્નર નોટિસ આપી છે તે અમારી કસ્ટડીમાં છે. દુબઈના નિયમ પ્રમાણે દીપકને દુબઈની જેલમાં મોકલી દેવામાં આવે છે. હવે દીપકને ભારત લાવવો અનિવાર્ય હતો, એટલે ડીઆઈજી નિર્લિપ્ત રાય તેના માટે પ્રયાસ શરૂ કરે છે, જેને પ્રત્યાર્પણની વિધિ કહેવામાં આવે છે. કોઈ પણ આરોપી વિદેશમાં હોય ત્યારે તે દેશ સાથે જો આપણે પ્રત્યાર્પણના કરાર કર્યા હોય તો તે આરોપીને આપણે અહીંયા લાવી શકીએ છીએ. દુબઈ સાથે ભારતે પ્રત્યાર્પણના કરાર કર્યા હોવાથી તેને ભારત લાવવા માટે ડીઆઈજી Nirlipt rai અને ડીવાયએસપી kt કામરીયા રાત દિવસ મહેનત કરી દસ્તાવેજો તૈયાર કરે છે અને ભારત સરકાર મારફતે દુબઈની સરકારને આ પ્રત્યાર્પણના કાગળો મોકલી આપવામાં આવે છે. તારીખ 8 ઓગસ્ટ પ્રત્યાર્પણની જે દરખાસ્ત ગઈ હતી તેને ભારત સરકારે દુબઈ મોકલી અને દુબઈની સરકારે આ પ્રત્યાર્પણના કાગળો ઉપર મહોર મારી, એટલે કે હવે દીપક ઠક્કરને ભારત લાવી શકાય તેના માટે મંજૂરી મળી ચૂકી હતી. 27 ઓગસ્ટ 2024ના રોજ નક્કી થયું કે હવે આપણે વિદેશ જવાનું છે, એટલે કે દુબઈની ધરતી ઉપર જવાનું છે અને ત્યાંથી તેને પાછો લાવવાનો છે. પણ શા માટે? સવાલ એવો હતો કે Nirlipt rai એ ડીઆઈજી કક્ષાના અધિકારી છે, કોઈ આરોપીને લેવા આટલા મોટા અધિકારીને કેમ જવું પડે? તો દુબઈના કાયદા પ્રમાણે જેનું પ્રત્યાર્પણ થવાનું હોય તેને લેવા માટે જે અધિકારી આવે તેની ક્ષમતા એટલે કે તેનો હોદ્દો ઓછામાં ઓછો એસપી કક્ષાનો હોવો જોઈએ. એસપી કક્ષાના અધિકારીની હોવી અનિવાર્યતા હતી, એટલે ડીઆઈજી નિર્લિપ્ત રાય ભારતે ત્યાં મોકલવાનો નિર્ણય કર્યો. સાથે દુબઈનો એક એવો પણ નિયમ છે કે જેનું પણ પ્રત્યાર્પણ થવાનું છે એવા આરોપીને રક્ષણ આપવું પણ જરૂરી છે, એટલે ઓછામાં ઓછા 3 માણસોની ટીમ, 3 અધિકારીઓની ટીમ હોવી પણ અનિવાર્ય છે. એટલે નિર્લિપ્ત રાયની સાથે kt કામરિયાને પણ સામેલ કરવામાં આવ્યા અને ત્રીજા અધિકારી તરીકે આ મામલો અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનના તાબાનો હતો, એટલે માધુપુરાના ઇન્સ્પેક્ટર ખાંટને પણ આ ટીમમાં સામેલ કરવામાં આવ્યા. આમ આ ત્રણેય અધિકારીઓ દુબઈ જવાના હતા, પણ હવે તેના માટે એક ખાસ વિઝાની, ખાસ પાસપોર્ટની જરૂર હતી, એટલે આ ત્રણેય અધિકારીઓ અમદાવાદ પાસપોર્ટ ઓફિસમાં જાય છે, કેસના કાગળો રજૂ કરે છે અને પાસપોર્ટ ઓફિસર તત્કાલ તેમને વ્હાઇટ પાસપોર્ટ ઇસ્યુ કરે છે. આ પ્રકારના સરકારી કામ માટે તાત્કાલિક જ્યારે વિદેશ જવાનું થાય સરકારી અમલદારોને, ત્યારે તેમના માટે વ્હાઇટ પાસપોર્ટ ઇસ્યુ થતો હોય છે, જે ચોક્કસ વિધિ માટેનો હોય છે, ત્યાર પછી એ સમાપ્ત થઈ જતો હોય છે. ત્રણેય અધિકારીઓ માટે વ્હાઇટ પાસપોર્ટ નીકળે છે અને ત્રણેય અધિકારીઓ તારીખ 27 ઓગસ્ટના રોજ દુબઈ પહોંચે છે અને દુબઈ સરકાર પાસે કાગળો રજૂ કરી દીપક ઠક્કરની માગણી કરે છે. હવે દીપક ઠક્કરને અમદાવાદ એટલે કે ભારતની ધરતી ઉપર લાવવાનો હતો. ભારતની ધરતી ઉપર લાવવા માટે આ ત્રણેય ત્યાં પહોંચે છે. ત્યાં આગળ દુબઈ સરકાર દસ્તાવેજો અને દીપક ઠક્કરના કસ્ટડી સોંપે છે. ત્યાં જે નિયમ પ્રમાણે ફોટોગ્રાફી થવાની હતી તે પણ થાય છે અને આ ત્રણ અધિકારીઓ વિમાન મારફતે અમદાવાદ આવવા નીકળે છે. ત્યારે એક ટેકનિકલ પ્રશ્ન ઊભો હતો, કારણ કે લુકઆઉટ નોટિસ ચાલુ હતી. જો લુકઆઉટ નોટિસ ચાલુ હોય ત્યારે તમે કોઈ આરોપીને ભારત લઈ આવો તો તેને એરપોર્ટની બહાર કાઢી શકાય નહીં, કારણ કે લુકઆઉટ નોટિસ ચાલુ હોય ત્યારે પોલીસ કસ્ટડી લઈ શકે નહીં. એટલે વિમાનમાં રહેલા ડીઆઈજી નિર્લિપ્ત રાય તાત્કાલિક ભારત સરકાર અને સીબીઆઈના અધિકારીઓનો સંપર્ક કરે છે અને જાણકારી આપે છે કે અમારી પાસે દીપક ઠક્કરની કસ્ટડી છે, અમે ભારત ઉતરી રહ્યા છીએ, તે પહેલાં લુકઆઉટ નોટિસ રદ થવી જરૂરી છે, નહીતર દીપક ઠક્કરને ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને સોંપી અમારે એરપોર્ટની બહાર નીકળવું પડશે. ભારત સરકાર અને સીબીઆઈ એક્શનમાં આવે છે. Nirlipt rai આરોપીને લઈ અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ થાય તે પહેલા સીબીઆઈ પોતાની લુકઆઉટ નોટિસને રદ કરે છે. દીપક ઠક્કરને લઈ ડીઆઈજી રાય, કામરિયા અને ઇન્સ્પેક્ટર ખાટ બહાર નીકળે છે. દીપક ઠક્કરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. દીપક ઠક્કર અત્યારે 4 દિવસના પોલીસ રિમાન્ડ ઉપર છે. પોલીસની કસ્ટડીમાં રહેલો દીપક ઠક્કર અત્યારે ભલે ગાયબ બની ગયો હોય, પણ તેણે વિશ્વના 4 દેશોમાં પોતાની સંપત્તિ અથવા પોતે કમાયેલા નાણાંની વ્યવસ્થા કરી હોવાનું એસએમસી માની રહી છે. આ ટૂંકા રસ્તે પૈસાદાર થવાનો જ્યારે જ્યારે તમને વિચાર આવે ત્યારે ત્યારે તમે આ દીપક ઠક્કર અને દીપક ઠક્કર જેવા લોકોનો વિચાર કરજો, કારણ કે જે લોકો 2 નંબરના રસ્તે પૈસા કમાવાનો પ્રયત્ન કરે છે એમની હાલત ગાયને દોઈ કૂતરાને દૂધ પાવા જેવી સ્થિતિ હોય છે. અત્યારે દીપકની પત્ની અને દીપકની નાની બાળકી 4 વર્ષની છે, તેની મનોદશા શું હશે તે પણ ખોટા રસ્તે પૈસો કમાવા માંગતા લોકોએ વિચાર કરી લેવાનો જરૂર છે, કારણ તમારા પરિવારની સ્થિતિ પણ એક દિવસ આવી જ થશે. તો આ ભારતનો પહેલો કિસ્સો છે અને કોઈ માનતું હોય કે જુગાર ધારા હેઠળ અમારી સામે ગુનો નોંધાય અને અમે ભારત છોડી દઈએ પછી ભારતની પોલીસ અમારું કોઈ બગાડી ન શકે, તો તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. હવે Nirlipt rai જેવા અધિકારીઓ તમને પાતાળમાંથી શોધી કાઢશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, કહેજો અને એસએમસીના અધિકારીઓને, તેમને કામને, તેમની મહેનતને, તેમના ઈરાદાઓને એક સલામ જરૂર કરજો. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, આ સ્ટોરી શેર કરો, લાઈક કરો, અમારા ફેસબુક પેજને પણ તમે લાઈક કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.